જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. મિત્રો, આજે આપણે બટેકાના પાપડ બનાવવાના છે, જે એકદમ ટેસ્ટી બને છે અને ઇઝીલી બની પણ જાય છે. મિત્રો, આ પાપડને તમે ફરાળમાં પણ ખાઈ શકો છો અને શાક રોટલી સાથે પણ આ પાપડ સ્વાદમાં ખૂબ જ સારા એવા લાગે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ પાપડ આપણે શેકી અને તળી બંને રીતે ખાઈ શકીએ છીએ. તો બટેકાના પાપડની રેસીપી તમારી સાથે શેર કરું એ પહેલાં, જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા છો અને તમને મારી દરેક રેસીપી ગમે છે ને, તો ફટાફટ આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે સાઈડમાં આપેલું બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ફટાફટ બટેકાના પાપડ બનાવવાનું શરૂ કરીએ. તો મિત્રો, હવે તમે અહીંયા જોઈ શકો છો, આપણે થોડા બટેકા બાફી લીધા હતા અને થોડાની છાલ પણ ઉતરી ગઈ છે અને હજી થોડા બટેકા બાફવાના બાકી છે. તો હવે તે બટેકાને આપણે બાફી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા આપણે લાલ બટેકાના પાપડ બનાવીએ છીએ. મિત્રો, અહીંયા મેં અંદાજે 7થી 8 કિલો બટેકા લીધા છે અને તેના આપણે પાપડ બનાવશું. હવે અહીંયા જુઓ મિત્રો, આપણે ઘણા ખરા બટેકા તો ફોલાઈ ગયા છે, એટલે કે છાલ ઉતરી ગઈ છે. બીજા બટેકાની પણ આપણે આવી જ રીતે ધીમે ધીમે કરી છાલ ઉતારી લઈએ. મિત્રો, આ લાલ બટેકું છે ને, તેના પાપડ ખૂબ જ સ્વાદમાં સારા એવા બને છે. ઘણા બહેનો આપણે રેગ્યુલર બટેકાના પણ પાપડ બનાવે છે, પણ તે બટેકાની સરખામણીમાં લાલ બટેકાના પાપડ સ્વાદમાં ખૂબ જ સારા લાગે છે અને એકદમ ક્રિસ્પી એવા બનીને તૈયાર થાય છે. મિત્રો, આ લાલ બટેકું છે ને, તે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, કેમ કે આમાં ટાસનું પ્રમાણ સાવ ઓછી માત્રામાં આવે છે અને ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ કે બીપીવાળા વ્યક્તિઓ પણ આ બટેકું ખાઈ શકે છે, તેને નડતું નથી. તો હવે અહીંયા આપણે ધીમે ધીમે કરી બધા બટેકાની છાલ ઉતારી લેવાની છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો, આપણા બધા બટેકા સરસ એવા બફાઈ ગયા છે અને તેની છાલ પણ ઉતરી ગઈ છે. હવે આવી રીતે તેને ખમણીની મદદથી એકદમ ઝીણું એવું ખમણી લેવાનું છે બાફેલા બટેકાને, જેથી કરીને છે ને આપણા પાપડમાં ક્યાંય આખા ભાંગું બટેકું ના આવે અને એકદમ એકરસ આપણા પાપડ બનીને તૈયાર થાય. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણું જે બટેકાનું ચૂરણ છે તે એકદમ સરસ એવું ખમણાઈ જાય છે. મિત્રો, રેગ્યુલર બટેકાને બફાતા વાર લાગે તેની કરતાં 5 મિનિટ વધારે આ બટેકાને બફાતા વાર લાગે છે. એટલે તમે જ્યારે પણ આ બટેકાના પાપડ કે કોઈ પણ વસ્તુ બનાવો તો આ બટેકાને તમારે વધારે બફાવા દેવું પડશે, કેમ કે આ બટેકું કડક આવે છે. આ બટેકાને તમે મહિનાથી દોઢ મહિના સુધી ઘરમાં સ્ટોર કરીને રાખશો ને, તો પણ આ બટેકું ખરાબ નહીં થાય કે ઉગશે નહીં.
આપણે મિત્રો, જે રેગ્યુલર બટેકા હોય છે ને, તેને શાક કે બીજી ત્રીજી કોઈ પણ રેસીપી બનાવવા માટે ઉપયોગ કરવામાં આવે છે. અને આ બટેકું ખાસ વેફર, પાપડ, ચિપ્સ કે કોઈ પણ એવી ક્રિસ્પી આઇટમ બનાવવા માટે આ બટેકાનો ઉપયોગ થાય છે. મિત્રો, લાલ બટેકાની લાઈવ વેફર પણ ખૂબ જ સારી એવી બને છે. એકદમ બહાર પેકેટમાં મળે છે ને તેવી જ આપણી આ વેફર બનીને તૈયાર થાય છે. તો આ બટેકાના પાપડનો વિડીયો તમારી સાથે શેર કરી દઉં ને પછી આ બટેકાની લાઈવ વેફરનો વિડીયો પણ હું તમારી સાથે જલ્દીથી શેર કરીશ. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણે બધા જ બટેકાનું સરસ એવું ચૂરણ બનાવીને તૈયાર કરી લીધું છે, એટલે એકદમ સરસ એવા ખમણી લીધા છે. હવે અહીંયા તેની અંદર આપણે થોડા મસાલા એડ કરવાના છે, તો તે એડ કરશું. અહીંયા મેં સુકાઈ ગયેલા લાલ મરચાં લીધા છે. થોડા સ્વાદમાં તીખા હોય ને તેવા જ મરચાં લેવાના છે, એટલે પાપડનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે. મિત્રો, જો તમારા ઘરમાં તીખું પસંદ ના હોય ને તો તમે આ મરચાં સ્કીપ કરી શકો છો, પણ મરચાં નાખવાથી પાપડનો સ્વાદ ખૂબ જ સારો એવો આવે છે. હવે અહીંયા આપણે 10થી 15 મરચાંને આવી રીતે મિક્સર જારની અંદર ક્રશ કરી લીધા છે, તમે જોઈ શકો છો, તો તે એડ કરશું. તમારી પાસે ચીલી ફ્લેક્સ હોય તો તમે તે પણ એડ કરી શકો છો. લાલ મરચાંનો પાવડર એડ નથી કરવાનો. આવી રીતે સૂકા લાલ મરચાંને અધકચરા પીસી લેવાના છે કે પછી ચીલી ફ્લેક્સનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે ત્યાર પછી અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલું આખું જીરું લીધું છે. તેને આવી રીતે થોડું હાથ વડે મસળીને એડ કરવાનું છે. તમે શેકીને પણ જીરાનો ઉપયોગ કરી શકો છો. હવે જીરું એડ કરશું આપણે. મિત્રો, આ બટેકાના પાપડ છે ને તે તળીને પણ ખાઈ શકાય છે અને શેકીને પણ ખાઈ શકાય છે, પણ અમારા ઘરમાં તેલનો ઉપયોગ ઓછો થાય છે, એટલે અમે કોઈ પણ પાપડને વધારે શેકીને જ ખાઈએ છીએ. પણ તમને હું પાપડને શેકી અને તળી બંનેની રીત બતાવીશ. હવે અહીંયા આપણે આ બટેકાના ચૂરણની અંદર સંચળ એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે સંચળ એડ કરશું. અહીંયા મેં 2 મોટી ચમચી જેટલો સંચળ એડ કર્યો છે. 2 મોટી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરવાનો છે. મિત્રો, આ કોઈ પણ વસ્તુ સ્કીપ નહીં કરતા, કેમ કે આનાથી જ આપણા બટેકાના પાપડનો સ્વાદ ખૂબ જ સારો એવો આવશે. તો મિત્રો, અહીંયા આપણે લીંબુની જગ્યાએ ખટાશ માટે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. લીંબુ એડ નથી કરવાનો પાપડમાં. હવે અહીંયા આપણે આમચૂર પાવડર પણ એડ કરી દીધો છે. ત્યાર પછી અહીંયા આપણે મીઠું એડ કરશું. સંચળ એડ કર્યો છે એટલે મીઠાનું પ્રમાણ થોડું ઓછું જ રાખવાનું છે. અહીંયા આપણે 2 ચમચી જેટલો સંચળ એડ કર્યો છે, તો 1થી 1.5 ચમચી જેટલું આપણે મીઠું એડ કરશું. અમે સિંધવ મીઠું ખાઈએ છીએ એટલે આપણે એ પ્રમાણમાં એડ કરવાનું છે મીઠાને. હવે બધા મસાલા સરસ એવા એડ થઈ ગયા છે. ધાણા બાકી રહી ગયા છે, તો થોડા આપણે ધાણા એડ કરશું.
મિત્રો, ધાણા એડ કરવા ફરજિયાત નથી, પણ ધાણા એડ કરવાથી પાપડનો જે એકદમ સરસ એવો દેખાવ આવે છે ને તે ખૂબ જ સારો એવો લાગે છે, એટલે અહીંયા હું ધાણા એડ કરું છું. બે મોટા પૂળા જેટલા આપણે અહીંયા ધાણા એડ કરવાના છે. તો જે ધાણાને આપણે ઝીણા ઝીણા ચોપ કરીને એડ કરશું. મિત્રો, હવે બધા મસાલા પાપડની અંદર સરસ એવા આપણે એડ કરી દીધા છે. તો બધી વસ્તુને ધીમે ધીમે કરી આપણે મિક્સ કરી લેવાની છે. હાથમાં થોડું એવું તેલ લગાવશું. આ પાપડમાં મિત્રો બહુ વધારે પડતો તેલનો ઉપયોગ નથી કરવાનો, માત્ર 2થી 3 પાવડામાં જ આપણા બધા પાપડ બનીને તૈયાર થઈ જાય છે. એટલે કે 7થી 8 કિલો પાપડમાં આપણે ફક્ત ને ફક્ત 2થી 3 પાવડા જેટલું જ તેલ વાપરવાનું છે. મિત્રો, આ પાપડમાં બહુ વધારે તેલનો ઉપયોગ કરવામાં આવતો નથી. હવે અહીંયા તમે જોઈ શકો છો, બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની છે. 7થી 8 કિલો બટેકાના પાપડ છે એટલે થોડી વાર લાગશે, પણ પાપડ ખૂબ જ સારા એવા બનીને તૈયાર થાય છે. અને આ પાપડને તમે આખું વરસ સ્ટોર કરી શકો છો. પાપડ એવા ને એવા રહે છે અને છેક સુધી ખાવાની ખૂબ જ મજા આવે છે. મિત્રો, હવે તમે અહીંયા જોઈ શકો છો, આપણે બધા મસાલાને સરસ એવો મિક્સ કરી લીધો છે બટેકા સાથે. અને ત્યાર પછી આપણે ધીમે ધીમે કરી તેના નાના નાના બોલ પણ બનાવી લીધા છે. હવે અહીંયા આપણે આજે પૂરી વણવાનું મશીન આવે છે ને તેની મદદથી પાપડ બનાવી લેવાના છે. મિત્રો, આ પાપડને તમે હાથથી પણ ફેલાવી શકો છો અને વાટકાથી પણ ફેલાવી શકો છો, પણ અત્યારે આપણે 7થી 8 કિલો બટેકાના પાપડ બનાવવાના છે. તો જો હાથથી કે વાટકાથી ફેરવવા જઈશું ને તો ખૂબ જ વધારે વાર લાગશે. તો આવી રીતે આપણે મશીનથી ફટાફટ પાપડને દબાવી દેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા આછા આછા આપણા પાપડ બનીને તૈયાર થાય છે. તો આવી રીતે પહેલાં પ્લાસ્ટિકનો કાગળ લેવાનો છે, તેની મદદથી જ આપણે પાપડને સરસ રીતે પતલો પતલો દબાવી શકશું. તો આવી રીતે પ્લાસ્ટિકનો કાગળ લઈ તેને મશીન ઉપર મૂકી આપણે આવી રીતે સરસ એવા બટેકાના પાપડ બનાવી લેવાના છે. મિત્રો, એક જ વખત તમારે થોડું થોડું તેલ લગાડવું પડશે આ કાગળ ઉપર, પછી ક્યારેય તમારે કાગળ ઉપર તેલ લગાડવાની જરૂર નથી. તેલ લગાડ્યા વગર જ આપણા પાપડ છે ને તે ખૂબ જ સારા એવા બની જશે અને એકદમ સરળતાથી તમે જોઈ શકો છો ઉખડી જાય છે કાગળમાંથી અને એકદમ સરસ એવા આછા બને છે. આવા પતલા પતલા જ પાપડ આપણે દબાવવાના છે, જેથી કરીને આ પાપડ તળવામાં પણ ફટાફટ થઈ જાય અને શેકાઈ પણ સરસ એવા જાય. તો હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે ધીમે ધીમે કરી બધા જ પાપડને સરસ રીતે મશીનની મદદથી દબાવી લીધા છે. અને મેં કીધું એમ, તમારી પાસે જો પૂરી દબાવવાનું મશીન ના હોય તો પાપડના મશીનમાં પણ આ પાપડ થાય છે અને વાટકાની મદદથી પણ થાય છે અને હાથથી પણ આ પાપડ સરસ એવા પતલા પતલા બનીને તૈયાર થઈ જાય છે. તો હવે અહીંયા આપણે એક એક કરી બધા પાપડને સરસ રીતે દબાવી દેવાના છે. અને તમે જોઈ શકો છો, માત્ર 1થી 1.5 કલાકમાં જ આપણા બટેકાના બધા પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, અંદાજે 175થી ઉપર આપણા પાપડ બનીને તૈયાર થયા છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, આપણે પ્લાસ્ટિકના કાગળ ઉપર જ આ પાપડને સૂકવ્યા હતા અને થોડી વારમાં જ, એટલે કે માત્ર ને માત્ર 1થી 1.5 કલાકમાં જ આ પાપડ છે ને સુકાઈ જાય છે. તમે જોઈ શકો છો. તો આવી રીતે થોડા થોડા હળવા સુકાઈ જાય ત્યારે આપણે પાપડને આવી રીતે પલટાવી લેવાના છે, જેથી કરીને તે ફટાફટ સુકાઈ જાય. હવે તમે જોઈ શકો છો મિત્રો, આ પાપડ ફાટતા પણ નથી અને ક્યાંય તૂટતા પણ નથી. અને મિત્રો, આ પાપડને આપણે ઘરમાં અંદર જ સૂકવ્યા છે, જેથી કરીને જો ધાબે સૂકવીએ ને તો થોડો ઘણો કચરો પણ ચોંટી જાય, પણ ઘરમાં એકદમ સરળતાથી સુકાઈ જાય છે. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણા બધા જ પાપડ એકદમ સરસ એવા સુકાઈ ગયા છે અને આનો કલર પણ જુઓ મિત્રો, એકદમ સરસ એવો ઓરેન્જ કલર જેવો, એટલે કે એકદમ કેસરી કલર જેવો આનો પાપડનો કલર થઈ ગયો છે સુકાયા પછી. તો હવે આ પાપડને આપણે થોડીવાર માટે તડકે મૂકી આવશું, કેમ કે આપણે આ પાપડને આખું વરસ સ્ટોર કરી રાખવાના છે. તો પાપડને તડકે રાખી અને પછી આપણે તેને કોઈ પણ મોટા વાસણમાં આપણે ભરી દઈશું. તો મિત્રો, જોઈ શકો છો તમે, પાપડ, વેફર, બટેકાની અને બટેકાનું છીણ, આ બધી વસ્તુને આપણે આખું વરસ સ્ટોર કરવાની છે, એટલે થોડો તડકો ખવડાવવો પડે. તો હવે બધી વસ્તુ સરસ એવી તપી ગઈ છે. અને મિત્રો, મેં બટેકાની વેફર આગળ તમારી સાથે શેર કરી છે. જો તમે આ વીડિયો જોતા હો તો બટેકાની વેફરનો વીડિયો પણ જરૂરથી જોજો. હવે અહીંયા આપણા પાપડ સરસ એવા સુકાઈ ગયા છે. તો હળવું તેલ ગરમ હોય ને ત્યારે આવી રીતે પલટાવી પલટાવી ફટાફટ પાપડને તળી લેવાનો છે. જો તેલ વધારે આવી ગયું હશે ને તો પાપડ તરત જ બળી જશે અને તે પાપડ સ્વાદમાં સારો નહીં લાગે. તો મિત્રો, આવી રીતે હળવા ગરમ તેલમાં આપણે આ બટેકાના પાપડને તળી લેવાના છે. તમે જોઈ શકો છો મિત્રો, કેટલા સરસ તળાઈને આપણા આ પાપડ બનીને તૈયાર થઈ ગયા છે. હવે ચાલો તમને આ પાપડ શેકીને પણ બતાવી દઉં. તો શેકવામાં પણ એવી જ રીતે ધ્યાન રાખવાનું છે. ફટાફટ ચીપિયાની મદદથી પલટાવી પલટાવી આપણે પાપડને શેકી લેવાનો છે. મિત્રો, આ પાપડના masala papad પણ ખૂબ જ સારા એવા લાગે છે, જરૂરથી ટ્રાય કરજો. તમે ઘણી બધી ફરાળી રેસીપી જોઈ હશે, ઢોસા, ઢોકળા, ઈદડા કે પછી મોરૈયાની ખીચડી, સાબુદાણાની ખીચડી, સાબુદાણાનો ગાંઠિયો, પણ તે બધા કરતાં આ બટેકાના પાપડ સ્વાદમાં ખૂબ જ સારા એવા લાગે છે. અને આના masala papad તો તમે એકવાર ખાશો ને તો પછી બીજી કોઈ રેસીપી ક્યારેય ટ્રાય નહીં કરો. તો જરૂરથી બટેકાના પાપડ ઘરે બનાવવાની ટ્રાય કરજો અને આના મસાલા પાપડની રેસીપી પણ હું થોડાક સમયમાં તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, શેકેલા અને તળેલા પાપડમાં બહુ વધારે પડતો ડિફરન્ટ લાગતો નથી. અને આ બટેકાના પાપડ તમે તળીને ખાઓ કે શેકીને ખાઓ, સ્વાદમાં બંનેનો ટેસ્ટ સારો એવો આવે છે. અને હવે તમે જોઈ શકો છો કે એકદમ સરળતાથી આ પાપડ હાથમાં મુઠ્ઠી વાળતાની સાથે જ સરસ એવા તૂટી જાય છે.
તો તૈયાર છે આપણા હેલ્ધી, ટેસ્ટી અને ઇઝીલી બની જાય તેવા બટેકાના પાપડ. તો મિત્રો, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodને ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે મને તમારી કોમેન્ટ જરૂરથી મોકલજો કે તમને મારી આ બટેકાના પાપડની રેસીપી કેવી લાગી. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવા ને આવા નવા વિડીયો અને રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ. અને મારો વિડીયો તમે છેક સુધી આખો જોયો તે માટે તમને બધાને ધન્યવાદ.